બારપુરા રોનક સ્કૂલ ખાતે યા મોલા ગ્રુપ દ્વારા આજે દસમા મેગા મેગા સેવા અ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે સવારના નવથી બપોરના એક વાગ્યા સુધી ચાલુ રહેશે. તેમાં આજ અત્યાર સુધીમાં સાતસો દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલ છે, જેમાં પાંચ નામાંકિત ડૉક્ટરો દ્વારા આ કેમ્પમાં સેવા આપવામાં આવી છે, જેમાં દવા બિલકુલ ફ્રી રાખવામાં આવેલ છે. આ મેગા મેડિકલ કેમ્પના આયોજનમાં મૌલા અલી મદદ ગ્રુપના પ્રમુખ રફીક મિયા બાપુ, આલમ મિયા બાપુ, સાદા જમાતના પ્રમુખ બાવા બાપુ, સમીરભાઈ સમા, આશિક બાપુ, મુનાફ બાપુ અને એમની પૂરી ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. મૌલા અલી મદદ ગ્રુપની આ સેવાકીય પ્રવૃત્તિ પહેલાં અને અત્યારે કન્ટિન્યુ ચાલુ છે અને હવે પણ આવતા સમયમાં પણ એ લોકો એવી સેવાકીય પ્રવૃત્તિ કરવાનું આયોજન કરી રહેલ છે. તમામ ડૉક્ટરોને સમાજના આગેવાનો દ્વારા શિલ્ડથી એનાયત કરવામાં આવેલ છે અને મૌલા અલી મદદ ગ્રુપના કેમ્પ પ્રત્યે તમામ આગેવાનોએ બિરદાવેલ છે.